નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં સાબરડેરી દ્વારા ભાવફેર નહીં અપાતા પશુપાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પશુપાલકો પોતાના દૂધના પોષણક્ષમ ભાવ નહીં મળવાને કારણે રોષે ભરાયા છે અને આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. આ આક્રોશના ભાગરૂપે માલપુર તાલુકાના ડોડીયા ગામના પશુપાલકોએ દૂધ મંડળીને તાળા મારીને પોતાનો ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. એટલું જ નહીં, પશુપાલકોએ સાબરડેરીના ચેરમેનનું પૂતળું બનાવી તેની નનામી કાઢી મરશિયા ગાઈને પૂતળાનું દહન પણ કર્યું હતું. પશુપાલકોનું સ્પષ્ટપણે કહેવું છે કે જ્યાં સુધી તેમને પોતાના દૂધનો પોષણક્ષમ ભાવફેર નહીં મળે ત્યાં સુધી તેમનું આ આંદોલન ચાલુ રહેશે. તેમણે ચેતવણી ઉચ્ચારી છે કે આ માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી તેઓ બિલકુલ દૂધ ભરવામાં આવશે નહીં. આ ઘટના પશુ
જાય મતગર મતગર જાય.